અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના હબુકવડ ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા સામૈયા કરી અને ભવ્ય સ્વાગત કરાયું. આજરોજ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના હબુકવડ ગામ ખાતે સવારે 11 કલાકે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું હતું. આ કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પ્રમુખ રાણાભાઈ સોલંકી, માર્કેટિંગ યાર્ડના પ્રમુખ ભીમજીભાઈ પંડ્યા તેમજ મામલતદાર તેમજ આરોગ્ય અધિકારી સહિતના વિવિધ શાખાઓના અધિકારીઓ, કર્મચારી પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને સરકારની કલ્યાણકારી યોજનાઓ અંગે સૂચનાઓ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું અને આ સરકારની યોજનાઓ અંગે તમામ લોકોએ લાભ લેવા પણ અપીલ કરવામાં આવી હતી. તેમજ આ કાર્યક્રમમાં ગામના સરપંચ સહિતના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો, માતાઓ, બહેનો, યુવાનો, વડીલો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.